રક્ષાબંધન પર્વે ઓલપાડના સિદ્ધનાથ મહાદેવ મંદિરે પુષ્પ વડે રક્ષાબંધનનો અનોખો શણગાર. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે શિવ ભક્તો દ્વારા શિવ મંદિરમાં શિવલિંગને વિવિધ શણગાર કરવામાં આવતો હોય છે. ત્યારે શ્રાવણ મહિનામાં આવતા વિવિધ તહેવારો નિમિત્તે ઓલપાડ તાલુકાનું સરસ ગામ નજીક આવેલ ઐતિહાસિક સિદ્ધનાથ મહાદેવ મંદિરે શિવલિંગને શણગાર કરવામાં આવે છે. ત્યારે રક્ષાબંધન પર્વ નિમિત્તે પુષ્પો વડે રક્ષાબંધન લખી ગર્ભગૃહમાં શણગાર કરવામાં આવ્યું હતું. ત્યારે ભાવિક ભક્તો પણ શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં સિદ્ધનાથ મહાદેવ મંદિરે દર્શન કરી કરી ધન્યતા અનુભવતા હોય છે.